ભાઈ.
ના ના, કરવો સંપર્ક એવું નથી કેતો મારે,
જે આવે એ તમારે તમારી થ્રુ જ કરવાનું છે, પછી શું છે?
પણ હરુભરું માણસને ડીલ કરવાની, કોઈ ઓનલાઈન.
જે હોય એ તમારી થ્રુ જ થાય, બરોબર?
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે એક ભાઈનો આપણે કોલ આવ્યો હતો કે તેઓને સિક્કા વેચવા છે, ઘણા સારા સિક્કા છે મિત્રો. તો આ વિડીયોની અંદર તમને એમનો સિક્કા જોવા મળશે, તેઓને હારે આપણે વાતચીત થઈ ક્યાંના છે, તેઓનું કોલ રેકોર્ડિંગ પણ મૂકવામાં આવશે. તો વિડીયો પૂરો જોજો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો તમારી પાસે આવા સિક્કા હોય તો તમારે જાહેરાત મૂકવી હોય તો આપણો નંબર તમને વિડીયોની એન્ડમાં મળી જશે. અને મિત્રો આ હમણાંથી ઘણા સમયથી ફોન નથી ઉપાડતો એ લોકોને કહું છું કે હમણાં થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી તો હમણાં તમારા કોલ નહોતો ઉપાડતો. તો ભાઈ હમણાં થોડોક બીમાર હતો એટલે કે ફોન બધાને ઉપાડતો નહોતો. પણ હવે તમારે પાંચથી રાતના દસ વાગ્યામાં કોલ કરવો તો જરૂરથી ઉપાડીશ અને જવાબ દઈશ, બરાબર? તો મિત્રો અત્યારે ફ્રોડ બહુ હાલે છે સિક્કા માટેનો, તો ફ્રોડથી સાવધાન રહેજો. કોઈ બી ક્યાંય બી પૈસા નાખવાનું કે તો નાખશો નહીં મિત્રો. પચાસ રૂપિયા, બસો રૂપિયા, પાંચ છે ગમે કે ને તોય નાખવા નહીં. પૈસા માટેનો ફ્રોડ છે. એવા કાંઈ સિક્કા તમારા લાખો કરોડો અબજોમાં જાય નહીં, નહીં લાખોમાં જાય, પણ અમુક સિક્કો હોય એવા આપણે રેડ સિક્કા હોય તો લાખોમાં જાય, પાંચ લાખ, દસ દસ લાખમાં જાય જાય, પણ એવો અમુક રેડ સિક્કા હોય તો. પણ હિન્દી લોકો બહુ ફ્રોડ કરે છે મિત્રો, તો અત્યારે સાવધાન રહેવું કે હિન્દી લોકોથી બચવું. અને અત્યારે આપણા ગુજરાતીઓ તે કરેક્ટરો છે બધા ખોટા છે, બધા વિડીયા ખોટા જ બનાવે છે. જો કે પૈસા નથી ખાતા પણ વિડીયા એના ફેક હોય છે, ફેક હોય છે મિત્રો. એટલે જો સિક્કો એમની પાસે હોય અને પૈસા એમની પાસે હોય તો બે વસ્તુ મિત્રો ન હોય. તમે વેચી નાખ્યો હોય પછી આપણે એમ ભાઈ એમ કે કે આ સિક્કો મેં લાખ રૂપિયામાં ડીલ કરી, તો લાખ રૂપિયામાં ડીલ થઈ મિત્રો, તો તમારી પાસે કેમ છે પાછો? લાખ રૂપિયામાં ડીલ કરી હોય તો એ સિક્કો વેચાઈ ગયો હોય તો આ લોકો પાસે પાછો વિડીયો ઉતારવા માટે કેમ હોય? એટલે પૈસા બતાવે અને સિક્કોય બતાવે, એટલે આ વસ્તુ એક ફ્રોડ છે. અને આ બધા એના ભાઈબંધો જ હોય, એના એકના ને એકના વિડીયા હોય બધા એના, તમે એની આઈડીની અંદર જઈને જોજો, આ બધા આવા ખોટા છે. તો આવાને વિડીયાનું માની અને હિન્દી લોકોમાં ફ્રોડમાં આવો નહીં, બરાબર? અને આપણા ગુજરાતીના વિડીયા લઈ લઈને હિન્દી લોકો એના નંબર મારી અને ફ્રોડ કરે છે. તો આ ભાઈનું વાતચીત થઈ એ સાંભળો વિડીયો આખો પૂરો, અને મારો નંબર એન્ડમાં આપ્યો છે, તમારે જાહેરાત મૂકવા માટે મારો કોલ કરો. અને કોઈને ખરીદવા હોય આ સિક્કા, મારી ચેનલમાં જે સિક્કા રહ્યા, જો કોઈને ખરીદવા હોય અને ખરીદવા ડીલરોને લેવા હોય તો એ ડીલરને તે મારો કોન્ટેક્ટ કરે, એટલે હું એ ભાઈનો કોન્ટેક્ટ કરાવીશ, બરાબર? તો તમે સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો.
હલો,
અલ્પેશભાઈ, ગઢવીભાઈ બોલું ધારી.
બોલો ને. કોણ બોલો?
હા, ગઢવીભાઈ ધારીથી બોલું.
બોલો બોલો.
હવે આપણી પાસે સિક્કા પડ્યા.
આમાં જો ભાઈ, હું તો પેલા ખરીદતો નથી, બરોબર?
હા હા.
આપણે તો એક એક બે આપણી પાસે ડીલરો છે લેવા વાળા, આપણે એને અરે હરુભરું કરાવીએ છીએ.
હા
પણ
હા રાજકા.
પણ આમાં જેને એને આમાં નોખા નોખા માંગ હોય, બરોબર? જે જે આપણે વિડીયા બતાવે ને ભાઈ, લાખો કરોડો એમ નથી.
હા, એ તો એમ જ હોય ને. એ તો બધું ઠીક છે મારા ભાઈ, છેતરવાનો ધંધો.
ફ્રોડ છે, છેતરવાના ધંધા છે. તમારું નામ શું કીધું?
વિષ્ણુભાઈ ગઢવી.
આ બધો શું છે, ફ્રોડ છે, ખોટા છેતરવાના ધંધા.
હા, એમ જ હોય ને.
અને અત્યારે આપણા ગુજરાતમાં
સિક્કા બહુ પુષ્કળ પડ્યા.
એમ કેટલાક છે એમ અંદાજે?
મારી પાસે લગભગ હજાર છે.
હા
અરે વિષ્ણુ દેવીના દસ અને ઓલા વી, ઓલા કંઈક કેવા ગેંડાવાળા આવે એવા વીસ છે, પાંચ પાંચના સિક્કા.
હા હા.
પછી ઓલા આવે ઓલા સો સિક્કા બીજા એક છે. ઓલા એક ઘઉંની ડુંડી આવે એવા સો સિક્કા છે.
ઘઉંની ડુંડી વાળા સો છે એમ?
હા.
ઘઉંની ડુંડી આપણે ઓલો છ ગ્રામનો આવે એ ને જાડો છે.
હા, છ ગ્રામનો આવે એ.
પણ એમાં જો ઓગણીસો ત્રાણું અને ત્યાંસી,
હા હા, એ બધા છે.
ઓગણીસો બ્યાસી, ઓગણીસો ત્યાસી ને ઓગણીસો બ્યાસી એમ.
હા, બ્યાસી ત્યાસી ના. હા
હા, ઈ એને એને આપણી પાસે માંગ છે, ડીલર છે આપણી પાસે હરુભરું.
હા, તે વાંધો નહીં, તમે કરો ને તો આપણી પાસે. પછી ઓલા કેવા કેવા પંચોતેરમાં ઓલું શું હોય બીજું એ દોઢસો.
માં અમૃતમ. હા,
હા, અમૃતા એવા દોઢસો સિક્કા પડ્યા.
રૂપિયાના
અરે પાંચના સિક્કા.
પાંચના બે હજાર એકવીસ નો હોવો જોઈએ.
હા, બધા પડ્યા.
કેટલો? બે હજાર એકવીસ
હા, તે એવા પડ્યા છે મારી પાસે.
માંગે છે આપણી પાસે બે હજાર એકવીસમાં, બરોબર?
હા, તે કરો કાંઈક બરાબર, મોકલું તમને.
હવે હા, મને આ મેં કીધું એ સાલના હોય એ એનો જ ફોટો પડશે, નકર હજાર સિક્કાનો હજાર સિક્કાનો તો ફોટો કેવી રીતના પડશે બસ?
હા હા, એ વાત એ સાચી.
તમારે જો હું
પછી પછી ઓલા ડબલિયા સિક્કા છે એ મારી પાસે બહુ ઝાઝા પડ્યા.
ડબલ.
ઓલા ડબલ નો કોડાવાળા આવે, ડબલ કોડ સિક્કા પાંચના નો આવે, ઓગણા નવ્વાણુંના સિત્તેરના ને એ બધા,
હા હા
એ બધા બહુ છે.
હા, ઈ ઈ તો આપણી પાસે કોઈ માંગ માંગતા નથી. આપણી પાસે ઓગણીસો એસી ની પાવલી હોય ને, પચીસ પૈસા ઓગણીસો એસી ના ઈ જોઈએ છે. પછી રાણી સિક્કો ઓગણીસો ઓગણચાલીસ માં આવે.
હા, એ વાત રાણી સિક્કાને.
હા, ઈ જોઈએ છે. પછી આ તમે જે છ ગ્રામનો સિક્કો કીધો ને એ બ્યાસી ઓગણીસો ને ઓગણીસો ત્યાસી એ બે જોઈએ.
હા, વાંધો નહીં.
મોકલું હમણાં.
મહાઅમૃતમ બે હજાર એકવીસ પાંચનો અને રૂપિયાનો
હા, એ હું ગોતીને મોકલી દઉં.
મહાઅમૃતમ રૂપિયાનો હોય ને બે હજાર એકવીસનો
હા હા, તો એ મોકલું. હા
એ જોઈએ છે, બરોબર?
હા, વાંધો નહીં.
એટલે ઘણા જોઈએ છે, પણ આમાં આવામાં છે ને ભાઈ ફ્રોડમાં ન આવતા.
એ તો વાંધો ના ના, હું તમારી સિવાય ક્યાંય સંપર્ક નહીં કરું ભાઈ.
ના ના, કરવો સંપર્ક એવું નથી કેતો,
જે આવે એ તમારે તમારી થ્રુ જ કરવાનું છે. પછી શું છે,
પણ હરુભરું માણસને ડીલ કરવાની, કોઈ ઓનલાઈન.
જે હોય એ તમારી થ્રુ જ થાય, બરોબર? હું ધારી પ્રેમપરા મારો, હું રિટાયર થઈ ગયો છું.
હા હા
હું ડેપ્યુટી કલેક્ટરમાં હતો, રાયધર સાહેબની ગાડી આપતો, પણ ઉતરી ગયો છું એટલે હવે હું પ્રેમપરામાં રહું છું, બરોબર?
હા હા,
બગવાડા રોડ.
વાંધો નહીં વાંધો નહીં, એ તો આપણે તમે મને ફોટા નાખો અને એ ઓલા આપણે સુરત વાળાને મોકલી દઉં, એ એમ કે ભાઈ આપણે તો લેવું છે
ડાયરેક્ટ. હા હા, એ વાંધ હા હા હા, નાખું હો બધે.
આપણે, બરોબર.